હવે મારી ભેંસ 3 મહિનામાં વિવાહ જાહે. હું હવે તો એટલું દૂધ પીવું છે, હવે એટલું દૂધ પીવું છે, બોડીગાર્ડ બની જાવ છે, બોડીગાર્ડ. હું કા તોતરો બોતરો ગયો શું કહેતા હતા કે તાર ભાઈ તાર ભેંસ 1000ની નહીં, હવે તો 1 લાખની થઈ જશે, બોલો ખાલી. કેટલી મસ્ત છે. અને પછી તો આ તોતરાને તો ખાલી ઓમ ગુંડા કરી નાખું, ઓમ ઊંચા કરી નાખું. હું એટલી મને તો રીત છે તૂતરા પર આ તૂતરું જ મને તો પેલા બહુ સીધવા પાહું તુજે આ કેટલી મસ્ત ભેંસ થઈ ગઈ. હવે મારે દૂધ પીવું છે ખાલી. આ રંગુન મુંગુ પેલા મને બહુ કહેતા હતા કે ખાપેટ ખાપેટ ખાપેટ, હવે લાગે છે ને ખાલી હાથી હાથી. હવે મારી ભેંસ શિયાળામાં વ્યાહ એટલે સાપરું બાપરું અસર કરી નાખું છે, અને પછી વિવાહ પછી હું મારું દૂધ કેટલું ખાવ છે, અને પાછું એક વાટકો નહીં બે બે વાટકા પાછો પછી બોડીગાર્ડ બનશે. પછી તોતરાને ખબર પડશે કે આ તો chamanjiની ભેંસ થી થી હાથી થી. હું તોતરાને તો પહેલા જ મારવાનું છે બોડીગાર્ડ બની. અને પછી આવી બહુ આવે તો પછી આવા આવે તો પછી ચાલી જાય ઓમ ઊંચે કરી નાખવાનો. પછી આ chamanjiની ભેંસનું બહુ વખણ થાય. પહેલા તોતરો મને બહુ પૂરો કરતો ને. ખા ખા હો ભેંસ ખા ખા. જવાનું છે હવે.
chamanji તો ગયા અચ્છા કે એટલે chamanji આટલા વહેલા વહેલા ખાપેટ જોડે કેમ ઊભા છો?
શું છે લ્યા? ઓય પાપી કઈ નહીં, હવે મારે ગજરાભાઈ હવે વિવાહ નથી.
અલે હજી કહું છું, મને હારી ખાપેટ 10,000માં આલ દો.
10,000માં, 10,000માં, ઓ my, 10,000માં નહીં, હવે આ વિવાહ આવવાની છે.
એટલે દોસ્ત શું કરવા છે? અરે સે ખાપેટ કે એવું લે.
એટલે ખાપી નહીં. અને આજે ભેંસ 1 લાખ, 1 લાખમાં હું તો આલું.
પેલા મોઢું જોઈને આય પછી મન કે.
એટલે આ સોનીમુની હેડની પછી હું ખાલી પાણી કરું, ખાલી દૂધ પી પી ખાલી જેટલો જાડો થઈ જાય. પછી તો તમે જ્યાં તો રહેવા જ નહીં દે. આવી હારી જોજે, આ હાડકા હાડકું જોજે,
આ કશી પણ તાકાત તારા કરતા વધારે છે.
આ પીને તો તું લાગે છે.
એટલે હાથ પિંજર તારી બેન તું અન તારો છોકરો હાથ પિંજર જા.
ઓય સોનમુની હેડનું અહીંથી આવી જશે તે.
હા નો તારો છોકરો નહીં એટલે ઓય બોલીને વાતા હેડ તાકાત છે.
અરે છોકરા છોકરું સોનમુની જા તું દાજે તો.
એટલે હાથ પિંજર જોડે રહેવો ને અને એ હાથ પિંજર મન આલ દો.
અરે હાથ પિંજર હેડ છે.
ખાપીટ એક નંબરની ખાપીટ છે, જો જેટલી આડકા દેખાવા માંડે છે આખો.
અરે આમાં ભેંસને 7 મહિના થયા છે અને 3 મહિના વિવાહ હવે.
વિવાઈ જાહે.
ઉવે.
આમ પછી તું 1 લાખમાં વેચી.
અરે એ કરોડમાં નહીં આલું.
અરે એનો ગોડો નહીં કે એક કરમનો. અરે લે જોજો જો, ઓય બતાવજે, જોજે આ ખાડા, આ જોજે આવડું મોટું આડકું દેખાય, પણ આ જોજે સોન ધોતુંય નહીં.
આ તો જઈ તું. અલ્યા તે પણ લે હે કોઈ.
ચૂપ, 3000 મહિના લે. આઈ આઈ જો, એટલે કહું મને 10,000 માં આલ દે.
10,000 મો, 10,000 મો. ઓય ઓય.
એટલે દોસ શું કરવા દે?
આવી જશે તે.
હાર બસ 10,000 ની 1 રૂપિયા દે.
અલ્યા એક મહિને લે તું તું જાય તું મને કંટાળો આવે છે. તું જાય ને પણ તું જાય, મારું મગજ ગયું જાય, તું એક દીએ નહીં કોઈ.
અરે 10,000 ની એક તો એટલા હે, આરે ચોક 3000 માં લઈને જતો રહે.
અલ્યા તુતરા, હું કહું છું, હું દે તું તો હારું નહીં લાગે. હવે મોટો રોતો તું જાય એના કિલો તું જતો રહે પહેલા.
છેલ્લી વખત કહું છું, તો મને આરી બે 10,000 માં આલે કે નહીં?
અરે સોનભાઈ, હું 1000 ટકા કહું છું, ના ના ના, એ 1 કરોડ માં નહીં આલું.
એટલે અરે ભેંસમાં કશું નહીં, તો મને 10,000 માં આલ દે.
આ તને તો જિંદગીમાં નહીં આલું.
નહીં આલવીન?
ના.
નહીં આલવીન?
આ નહીં આવી જા.
તું ખાલી જોઈ, હું ઓનાથી ખતરનાક લાવું જોઈએ ખાલી.
આ લાઈ લાઈ સોનમની હેડ ઓછી આવી ગયું તું કે.
એ હારું.
આ પાછું કે આ તને તો જિંદગીમાં નહીં આલું. લે હું કર લે, હું કર લે.
એટલે તમને બંધ થઈ જાય ને માર ખાય.
અરે સોનમુ તું જાય તું કે વળી તું તું વળી હપુ પાકે મન આલી મન આલ્યું. આ બે જીવી લાગે છે. એ દૂધ નહીં વેચું હું. અમે તું તો સાચું કહેતો, આ બધું હવે નાઈ દે. અસર નવરાવું હો તને ઊંધું પાણી કરી. હજુ જે ખાડા ને બધા સાચું કર તું કહેતું તું. હું તો કંટાળ્યો એક તો આ તોતરા વાદે સુઈ જાઉં પેલી વાત તો.
આ તમને જોડે હાલ કે ખાપીટ ભેંસે તોય મન હાલતો નહીં, પણ હમણાં જોતો તો એને મન એક બે થાપો મેલી હતી, એનો બદલો તો મારે વાળવો જ પડશે. હવે હું કોઈક નવું લાવું, નવું શું લાવું? કશું યાદ આવતું નહીં. આ તમને લલચાવા કોક તો લાવવું જ પડશે. કશું યાદ આવતું નહીં. એને ભેંસ લાવું તો એ એમ કહે કે જોઈ એને હાડ પિંજે છે અને હારી લાવું અસલ તો એના પૈસા બહુ વધારે થાય, અને માર જોડે તો ઓછા છે. એટલે હું કોક અલે માર ભાઈબંધ ખેગારજી મને કોક આલવાનું કહેતા હતા. શું આલવાનું કહેતા હશે? ઘરે જો જાઉં.
હાય, કે મસ્ત ગાય છે આ. ખેગાજી મારા બેટા હારા હી, એને મસ્ત ગાય લઈ આલી. જો તમને કહું, તમને, એ તમને, ઉઠ ઉઠ,
શું છે લા?
આ જોઈ, અસલી અસલી.
તોતા,
હા,
આ કની છે?
એટલે મારી છે, બીજા કોની છે?
અંતર લાયો.
એટલે હું તો હાલ તરત લાયો અને ઓય ના આવતું સોનું મોનું.
ચાલ એટલે અલ્યા આબુ શું કરે? આ તારું નહીં કોઈ.
તારું નહીં વાળી. આ જો તું તારી બેસ જો ને, આ જો ખાલી કી મસ્ત હોય.
અલ્યા તોતડા, તે સારું છે ગાય તો ચોક્કસ લાવ્યો તે.
અમન ના કેવું હોય તો
લે કે હવે કોઈ હું નહીં લાવ કોઈ.
અમન નહીં કેવું જોઈએ. તારા કરતી કેટલી મસ્ત ગાય.
અરે જબર છે.
અલે અડે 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 અડવાના 100 રૂપિયા થાય હોય તો
ચંપન લે બોલો.
ફાડી નાખે
કેમ આવું રે કે લે, અમે તો ઉગવાય નહીં દે રાતના.
એટલે જ લાવ છું. અને તાર તો ભેંસ દુવાઈ નહીં જતી, અમાર તો ગાય દુવાઈ જશે.
અરે તે અમારે વિવાહ કોઈ આવે, અમે નહીં પીવા દૂધ પછી.
વિયાણી અને જો દૂધ લેવા આવે તો એમને હું તો પાછો ગાડી, હું કોઈની શરમ રાખવા નહીં.
અરે પણ પછી અમારે વિવાહ કોઈ પછી અમે શોખ મારશો.
તો મારો શોખ
તોતરા, આ ગાય માટે તો પૂરા જોડે તું પૂરા કે સાર બાર તો કશું લાવે નહીં, અને તાર તો કશું ને જો કોઈ શેતર સીમય શું આવ્યું છે, તું શું નાખે તો?
તારે સાર જોવી છે?
ઉવે ઉવે તો હસા કે છે અને નહીં તો દેખાતું નહીં.
ઓય
શું
આ જોઈ શેખ ની
તોતરા, આટલી બધી સાર ક્યાંથી લાવ્યો? મને તો ખબર નહીં. હાય,
હાલ હાલ ટ્રેક્ટર નો અવાજ સંભળાતો તો.
અરે પણ હું તો હોઈ ગયો તો મને કશું નહીં યાદ. તોતરા, મેં બે ત્રણ જ્યાં પૂરા કી.
પૂરા જોવી બાપડા, માર ભાઈ પૂરા જોવી.
હા હા હા, 10 જેવા કી 10 જેવા.
ઓય ઓય, દની વિહાલું.
હા, હડો હડો
હા, પસાલ. ઓય
હડો હડો ના શું
ઓય, તને ખબર નહીં પડતી? તું મને તારી હારી 10,000 માં ભેંસ આલતો તો
એટલે તે પછી
શું તે પછી ખબર નહીં પડતી?
તોતરા આમ કે 10 જેવા.
હા, હાલ હાલ, એવું ઓછા હેડ કર તાર ઘેર તાણી.
ના ના ના, અલ્યા તે લાવશો કોઈ.
ચલો આવો.
હમણાં બોટું છોડે હો.
તોતરા આલો બે બે આપણે બે બે.
બે આલુ હો.
ના ના ના, ચાલશે ચાલશે.
પણ બે આલુ.
ચાલશે લે, બે બે બે.
ઓય ઓય, તો ના ના હમણાં ઝાપટા આયો.
એ હારું હારું, કોઈ એમ લાવજો કોઈ નવા બુઆ.
લાવ તાણી. આમ આમ અમે તો મારી ગાયને ખવડાવશે છે. દેખાય તમારી જે મસ્ત ગાય હે.
એટલે હું તો ઊંઘમાં ને ઊંઘમાં રહ્યો અને તોતરાએ ગાય ચાલ ના દીધી, મને તો ખબર નહીં કે કેટલી મસ્ત છે લે. આ મારે કહેતોય નહીં કે ચોથી લાયો. હવે શું કરવાનું? એ તોતરા, એ ગોદ ગાવ.
નહીં કેવી.
અરે મસ્ત છે પણ.
હું ગરીબોની વાતો નહીં વાપરતો.
લા મસ્ત છે. એક તો તોતરા પર એટલી મોટી રીચર હશે, હવે શું કરવાનું?
50 રૂપિયા આલવા પડશે.
અલા ના ના, મસ્ત છે, બહુ રૂપારી રૂપારી વાત છે બસ.
હા, હવે કે આ પહેલી વખત આ મફત વાપરું છું, બીજી વખત 50 50 રૂપિયા લે.
એ હારું હારું. એ તોતરા, તમે કયા ગાય વિવાયેલી છે પણ આ એટલી તો નહીં ને એનું બચ્ચું.
હા,
હા, કેજો મને.
અને તું વાપરો છે?
કેમ પણ?
ઓય ઓય, બતા.
રોજની પણ.
ની તો ઓય.
અરે કોલું પી જા.
એક ની.
એટલે મારી બેટી ઉવે આ એટલી મસ્ત છે, રૂપારી રૂપારી. અટવા દેજો, રમાડવા દેજો.
અરે ભડકે છે સમજ્યા.
અરે ભરકે છે.
સુધારી.
એટલે મસ્ત રેડલી છે. આવો કે તું તારા હું હમણાં વારું.
અલ્યા, જો જોશી તારા જેવા આ નાવરની જોઈને બિયા ખબર નહીં પડતી. સોનું મોનું નાતા. આ તો ખતરનાક રેડલી છે. શું આ નાયા વગર જોડે જાય તો એનું મૂડ મરી જાય. સોનું મોનું નાતાય.
એવું છે?
હા.
અરે એવું ના હોય.
શું એવું ના હોય? સોનું મોનું નાતા નહીં યાર.
અલા એવું ના હોય, કેટલી મસ્ત રેડલી છે. તમારું ધ્યાન રાખજો.
હા, હું થાપાયો તન.
હા, આમ તો તને બીજી વાત કહું, ડેડીની વાત પડી ગઈ. આ ગાય માટે તો શર સાપરું જોવે, સાપરું અહીં બહુ દાડ આવે તો તમે સાપરું તો તે બનાવ્યું નહીં, દેખાતું નહીં.
સાપરું.
સાપરું બતાવો બતાવો છે હે.
આ રીતે ગાય ઈરે હું ઢાબામાં બોજો પણ ઠરવા તો ની જ દઉં.
હા, પણ તો તારા ધાબામાં ના બોધાય.
કેમ?
ના બોધાય.
જોઈ, વહેલા લઈ જાયો અને 5 વાગે મેલી જાયો, એટલે પછી આ રીતના બોગા પાડી પાડી અને તને ઊંઘવા જ ના દે.
ના તો તારા હું ના કરતા.
એવું કરવું છે.
આ પછી હું તો આટલે ઊંઘવા આવું છું કાયમ.
જોઈ, પાડલી આરી પાડી મિસ કોલ મારી.
એ તો તારા હું રેડી રમાડવા જાઉં.
અરે રમાવું દેખ્યું કોઈ.
એટલે જાગ્યો છે, નહીં નહીં નહીં.
અરે પણ એવું ના હોય, રમાવા નાખી.
એટલે જો ઓમે પોણી આવ્યું છે અને નહીં નહીં જા.
અલ્યા રમાવા દીધો જ દીધો છું, હારું.
ઉપર. એટલે હું તો હજી અડ્યો નહીં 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 પર અડ્યો.
એ હારું હારું તાર, હું નહીં નાવું.
એ હારું. મારો બેટો ખબર જ નહીં પડતી. અને બીજી વાત કેવી હોય, એ કેવી હોય તો 50 50 રૂપિયા આલવાના આવે.
એ હારું હારું તાર.
એ હારું.